સુરત સલાબતપુરા વિસ્તારમાં આવેલા રૂસ્તમપુરા હિલ્સ નર્સરી પાસે રહેતી પરણિતા પુત્ર સાથે ગત 5મી ઓગસ્ટથી રહસ્યમય રીતે ગુમ થઈ ગઈ. પોલીસમાં મિસિંગની ફરિયાદ આપી છતાં કોઈ પત્તો લાગ્યો નથી. સુરત સલાબતપુરા વિસ્તારમાં આવેલા રૂસ્તમપુરા હિલ્સ નર્સરી પાસે રહેતી પરણિતા પુત્ર સાથે ગત 5મી ઓગસ્ટથી રહસ્યમય રીતે ગુમ થઈ. પોલીસમાં મિસિંગની ફરિયાદ આપી છતાં કોઈ પત્તો લાગ્યો નથી. સુરતના સલાબતપુરા પોલીસ સ્ટેશનની હદમાં આવતા રૂસ્તમપુરા હિલ્સ નર્સરી પાસે રહેતી પરણિતા પુત્ર સાથે ગત 5મી ઓગસ્ટના રોજ રાતે ઘરથી રહસ્યમય રીતે ગુમ થઈ હતી. ગુમ થયા અંગે સલાબતપુરા પોલીસમાં મિસિંગની ફરિયાદ આપી છતાં કોઈ પણ પત્તો લાગ્યો નથી. સ્થાનિક સૂત્રોના જણાવ્યા પ્રમાણે રૂસ્તમપુરા હિલ્સ નર્સરી પાસે રહેતી પરણિતા ગત 5મી ઓગસ્ટના રોજ રાત્રે ઘરેથી પુત્રને લઈ ચાલી ગઈ હતી. 5 તારીખે ગુમ થયેલ પરણિતા અને પુત્રની પરિવારે ભારે શોધખોળ કરી, પરંતુ કોઈ પત્તો લાગ્યો નથી. ગુમ થયા અંગે પરિવારે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં મિસિંગની ફરિયાદ આપી છતાં પરણિતાનો કોઈ પત્તો મળ્યો નથી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.